નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે બસો પચાસ રૂપિયા કરતાં પણ વધુનો જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં અત્યારે પિસ્તાલીસો આસપાસ બજાર પહોંચેલી જોવા મળી રહી છે. એક બે માર્કેટ યાર્ડમાં સાત હજાર તેમજ નવ હજાર પણ બજાર આજે નવા જીરુના જોવા મળી રહ્યા છે. આગામી દિવસની અંદર હજુ પણ જીરુના ભાવ વધવાની સંભાવના મકર સંક્રાંતિ બાદ દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો વિરમગામ ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, સમી ચાર હજારથી બેતાલીસો રૂપિયા, રાજકોટ આડત્રીસો અગિયારથી બેતાલીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી એકતાલીસો ને એકોતેર રૂપિયા, મોરબી તેત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા, પોરબંદર ત્રણ હજાર પંચોતેરથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, પાટડી સાડત્રીસોથી એકતાલીસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, વારાહી છત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો પચાસથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, જામનગર પચીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, થરાદ બત્રીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, ઊંઝા પાંત્રીસો પચાસથી છેતાલીસો ને સત્તર રૂપિયા, હારીજ આડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, ગોંડલ સાડત્રીસોથી સાત હજાર ને છવ્વીસ રૂપિયા, જામખંભાળિયા સાડત્રીસોથી બેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાધનપુર ચોત્રીસો ત્રીસથી ચુમ્માલીસો ને છત્રીસ રૂપિયા, રાપર એકતાલીસો એકતાલીસથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, હળવદ છત્રીસોથી તેતાલીસો ને સોળ રૂપિયા, બોટાદ તેત્રીસો પાંચથી બેતાલીસો ને પચાસ રૂપિયા, ધ્રોલ છવ્વીસો વીસથી એકતાલીસો ને પંદર રૂપિયા, ગોંડલ સાડત્રીસોથી સાત હજાર ને છવ્વીસ રૂપિયા, માંડલ છત્રીસો એકાવનથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, અમરેલી બે હજાર નવસો પાંચથી બેતાલીસો ને સાઠ રૂપિયા, જામજોધપુર સાડત્રીસોથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, ધાનેરા ચાર હજાર ચાલીસથી ચુમ્માલીસો ને છવ્વીસ રૂપિયા, ભચાઉ ચાર હજાર વીસથી ચાર હજાર ચાર હજાર ને ત્રાણું રૂપિયા, જસદણ બત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, વાંકાનેર આડત્રીસોથી એકતાલીસો ને સાઠ રૂપિયા, નેનાવા સાડત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, દિયોદર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, તળાજા આડત્રીસો ચૌદથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, બાબરા બત્રીસો પચીસથી એકતાલીસો ને પંચ્યાસી રૂપિયા, કાલાવડ એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, થરા ત્રણ હજાર નવસો પચાસથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા અને જામનગર પચીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા.